લે, તને સવાર ફોન કર્યો, ઉપાડ્યો કેમ નહીં?
વહેલા પરોઢિયે શીતળ પવન હતો. અમી વર્ષાના સેજ બાજેલા ટીપા પડ્યા હતા એ કાચ પર, જેની ફરતે બારી હતી. ડોક્યું કરતા એ બારીની બહારથી એક અવાજ સંભળાય છે કલરવનો. કલરવ જે હતો એક પક્ષીનો. પક્ષી જે નીકળ્યું હતું એની ભૂખને સંતોષવા, જેમ મધ્યમ વર્ગીય પરિવારમાંથી નીકળે છે ગરધણી, ધાણી થઈ જાય છે જે મકાઈની, એના દાણા શોધવા નીકળેલો પક્ષી, જેની રાહ જોતા હતા એના બચ્ચાઓ. બચ્ચાઓ જે હતા હજુ છોતરામાં, છોતરા જે કાઢી નાખે મારા પાપા, જ્યારે હું ના કરું એમને ગમતું કામ. કામ જે કરવા નીકળવું પડ્યું હતું સવારમાં. સવારે જ નીકળી ગયો હતો હું બેંકમાં ચેક ભરવા. બળવા તે કર્યો હતો મને સવારમાં ફોન, જે રહી ગયો હતો ઘરે ચાર્જિંગમાં.
હા હા, ઉત્તરાયણમાં ચીક્કી ને તારી બની.